રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. કાલના વિડીયોમાં આપણે આ ભાગવારી માંડવી વેચી નાખી, જોખો આવ્યા હતા અને થોડુંક કાલનું થોડુંક બે દિવસનું હતું એમાં બધું ગોટાળું, કારણ કે ટાઈમ નહોતો. એટલે કાલનો લોક તમે જોઈ લેજો, માંડવી કેટલી થઈ, શું થઈ, બધું એમાં માહિતી આપી છે. અને આ વખતે માંડવી બહુ જોરદાર થાય આપણે ભાગવારી વાડીમાં. અમે ખેતર લગભગ છ વર્ષથી વાવી છે, કોઈ દી સો મણ માંડવી એમાંથી થઈ નથી છ વીઘામાંથી. અવાર પહેલી વાર દોઢસો મણ માંડવી થઈ છ વીઘામાંથી. એક વર્ષ ખાલી નવ ગુણી જ માંડવી થઈ હતી છ વીઘામાંથી, પણ તે વર્ષ કંઈક વરસાદ બરસાદ નહોતો એવું કંઈક હતું, ખાલી નવ ગુણી જ થઈ હતી. અને પરવા થઈ હતી છન્નું મણ, એના આગલા વર્ષ થઈ હતી ચોર્યાસી મણ. અને એના આગળની તો આપણી પાસે શું કહેવાય સ્ટોરેજ નથી એવડું ડેટાનું, એટલે એ કંઈ યાદ નથી. પણ બે વર્ષની પરવા છન્નું ઓલું, એના આગલા વર્ષ થઈ હતી ચોર્યાસી મણ, અવાર થઈ દોઢસો મણ. એટલે ખૂબ જ સારી માંડવી થઈ, કારણ કે એમાં કોઈ દી દેશી ખાતર કે કંઈ એને ઊંઘવાય નથી દીધું ખેતરને, તો એ પચીસ પચીસ મણ જેવી એવરેજ આવી, બહુ નામી થઈ માંડવી. એ બધું થઈ ગયું. ચોર્યાસી ચોર્યાસી નહીં પણ અઠ્યાસી ગુણી થઈ, ચુમ્માલીસ ગુણી આપણે ગાડીમાં વહી ગઈ અને ચુમ્માલીસ ગુણી હજી અહીંયા પડી છે. એનું કારણ ગાડી બીજે બીજા ખેડૂત ત્યાંથી ભરાઈ ગઈ હતી ને, ખાલી ચુમ્માલીસ ચુમ્માલીસ ગુણી માયમ હતી, બાકી ચુમ્માલીસ ગુણી હજી અહીં પીડી છે. એ હજી ગાડી પાસે એની અધૂરી આ નિકોર એરિયામાં આવે ને ત્યાં પાસે લઈ જાય, ટ્રેક્ટરી નાખે આપણે ત્યાં એક ફેરો થાય. અને આપણે કાલના વ્લોગમાં તમને ખબર હોય તો દવા છાંટતા હતા જીરામાં, એનો હજી જો આ બપોરે ખાધું છે અને એમને પંપ પીડ્યો, થોડાક પંપ છાંટ્યા, હજી બે પંપ છાંટવાના છે આપણે. બેક નહીં તો છાંટવાના તો બહુ જાજા છે, તો થોડાક છ ક્યાર આમ છાંટાઈ જાય ને તો આપણે પછી રેન પાઇપ ને એ બધું ફિટિંગ કરવાનું છે. તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. માન બાપુ ઉતાર ગયા હે વાં આહિર સમાજમાં હાલો આપણે હજી હમણાં ખોટકો થઈ ગયો બેસણામાં, એટલે એવું બધું છે. અને ત્રણ મજૂર પણ છે આપણે આજ, એ વાં નેદવા માંડ્યા હે, કંઈ આવી ગયા આપણે ખબર નથી. હું તો હજી ઓલો વ્લોગ એડિટ કરતો હતો ને એ બધું કરતો હતો. તો હું સૌથી પહેલાં પાડીઓને પાઈ લઉં, ભેંસોને પાઈ લઉં, પછી એને થોડું થોડું નાખી દઉં, પછી મજૂરને ચા પાઈ દઉં.
પછી આપણે દવા છાંટવાનું ચાલુ કરીને દવા છટાઈ જાય ને પછી આપણે રેન પાઇપનો બધો jugaad કરી મગજ મારી કે રીતના સાડા પાંચની મોટરમાં ફિટ. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. રવતા મિત્રો જાય ઘટઘટાટી બોલતી છાશ છે સ્પેશિયલ ગોરવા જેવી રેડકા જેવી જાડી, એનું કારણ દૂધ બૂધ અમે ડેરી એમ દેતા નથી અને સાંજે પાઈ દૂધ થોડુંક, બાકી બપોરે સવારે થોડી થોડી છાશ પાઈ. ઉને પણ મૂકી ગયો ઓલી મોટી પાડીને એ પણ કઈ પી ગઈ. હવે તો હજી પીવી પણ એ ધરાય નહીં ઘટના ગોડા માલ પીધા જ રાખે પીધા જ રાખે, પછી શેરી દે બહુ પી જાય ને એટલે એટલે માપી મેળી પવાય, બહુ ના પવાય. આને જો બહુ હજી આવડતું નથી પીતા. આ ઓલું હું લુગડાનો કટકો મોંમાં દેવો પડે, નકર તો એ ના આવડે એને હજી. પછી એ સુઈહા રાખે એટલે સાય આવે. આને પાઈ લઉં બેયને, પછી આપણે મોટા ડબ્બાને પાઈ લઉં, પછી કન્ટિન્યુ કામ સડી હેરખાથી. પછી આપણે મજૂરને ચા પાવાનું છે, પછી દવા છાંટવાનું થાય. તો મિત્રો ત્રણ વાગી ગયા, હવે આપણે બનાવવાની ચા. હા, અમારે રસોડું છે, ઝીણકુક છે, બહુ મોટું નથી. જોઈ લેજો, લગભગ બતાવ્યું નથી, લગભગ બતાવ્યું હું નથી બતાવ્યું કાયદેસર કે આ જોઈ લ્યો મારું રસોડું. ચા બને છે મસ્ત મજાનું. આ જરાક લાઇટિંગ ઘટે છે, લેમ્પ બંધ છે, નકર ચોખ્ખું આવે. જરાક એડજસ્ટ કરી લેજો ને. હેઠું જરાક ભેહાણ પીડું પણ એ હવે હાલે. અહીંયા નીચે છે ટાંકો આપણે પાણીનો, એમાં ચોમાસાનું પાણી ભરી દઈએ ને હાલે દોઢ વર્ષ હાલે, દોઢ બે વર્ષ. નવક ફૂટ ઊંડો છે ટાંકો અને રસોડા જેવડો જ છે. ન્યાયનું ઢાંકણું છે ખૂણામાં. ચા આપણો એની પાકી ગયો છે, હવે કેટલીમાં ભરી લઈ પછી પાઈ આવે મજૂરને. હાલો મિત્રો, તો ત્રણ સવા ત્રણ જેવું થયું ને ભરી લીધો પાછો પંપ. આપણે આગળ જીરામાં મહીની દવા છાંટી છે. દવા છે સેફીના છે, પછી સ્પ્રાઇટ છે અને આપણે ફૂગનાશક ઓલું મેટાલિક્સી મેનકોજેપ છે. વધુ માહિતી જોતી હોય તો કાલનો વ્લોગ જોઈ લેજો, કઈ કઈ દવા છે ને શું છે, એ ફોટા હોતીમાં આવીએ. અને અટાણે એનામાં છ ક્યારામાં ઊભું છાંટી લઉં તો આપણે અહીંથી ઓલી રેન પાઇપ હલાડવાની છે ને વાં સુધી એ હલાડાઈ જાય. અને નેદાણું જો આ દિનેશભાઈ હેઠેથી લઈ અને વા નેદે છે ને એટલું નેદાણું, અડધું નેદાણું અડધું બાકી છે.
હાલો મિત્રો, પાંચ વાગ્યા છે ને દવા આપણે લગભગ અડધા અડધા ઉપર છાંટી દીધી છે. હવે લગભગ જો ચારથી પાંચ પંપ, પણ માથું સાઈડમાં જરા જરા હાથમાં આપણે કોથરી, આપણે અહીં રેન પાઇપનો જુગાડ કરવાનો હોય ને એના માટે જરાક ઢીલું થાય ને ઓલું જરાક કોથરી મારવી જોઈએ અહીંયા. આ લગભગ બેનું છે. હવે ઘણા મિત્રોને એમ થતું હોય આ આ મારે છે ને આમ કરવાનું છે. આ જે બેનું કપડું છે ને એમાં આમ કરી અને આ લગભગ પૂણાનું લાગે, કાંઈ એકનું હોય બહુ ખબર નથી, એકનું હોય કે એકનું જ છે. એટલે આમ ફિટ કરવું પણ જરાક આટા વધારે ઢીલા થાય, એટલે જરાક કોથરી મારી દઉં ને તો ઢીલું ના રહે, પાણી ના નીકળે. હવે તમને એમ થતું હોય આ ના કરાય, આના કરતાં અહીંયા ઓલું ફુવારાનું જે આવે ને ફુવારા લઈને ફિટ થઈ જાય. પણ એ આપણે ફુવારા લઈને બુવારા લઈને કંઈ કરવું નથી. આમાંથી પાંચનું પાંચની મોટરનું પાણી કાઢવાનું છે. એટલે આ આમાં ફિટ કરી પછી આપણે આ નળી છે ને, આ નળી એ આમાં ફિટ થાય અને પછી વાં સુધી નળી જવા દેવાની, ત્યાંથી રેન પાઇપ આમ ઊભે ઊભું અમે સીધે સીધું ઓલા બે પાયા તો આપણે એમને ધોરી હતી પાયા, બાકીના છ પાયા છે ને, છ નહીં પણ ચાર ચાર પાયા છે ને એ રેન પાઇપથી પાવાના. એવું મારું છે ને મગજ માર્યો છે. અને જરાક શરદી પણ થઈ ગઈ હમણાં દ્વારકા ગયા હતા ને મહારાષ્ટ્રમાં, રાતે આવ્યા ને જરાક ટાઈટ લાગી ગઈ એટલે શરદી થઈ ગઈ, ગળામાં જરાક ખસખસ થાય, તકલીફ જેવું છે અને માથું સડ્યો એટલે દવા મૂકી દીધી સાઈડમાં, કાલ સાટી લે હું. આજે આ જુગાડ કરી લઈને તો સવારે આખી અટાણે આખવામાં પાસે દવા ધોવા જાય એ હુરી વાળું છે. હાલો હું કરી લઉં ફિટિંગ, કેવું થાય તમને પછી બતાવું. તો મિત્રો જો મસ્ત મજાનું આપણે અહીંયા કાગળ રાખીને હરખું ફિટ ટાઈટ કરી દીધું છે. અને અહીંયા જરા જરા પાણી નીકળતું એટલે ત્યાં મારી દીધું ટ્યુબ. અને અહીંયા આપણે હવાની નળી ચડાવી માથે માથે મારી દીધો હવે ચાપડો. હવે આપણે જોવાની મજા એવી આવી કે આ પાંચની મોટરનું પાણી હવાની નળીમાં કેટલાક પ્રેશરથી આવે, એટલે મારે છે ને જોવાની ફૂલ આમ ઉતામળ છે, એટલે ફટાફટ છેડા મારીને કરું ચાલુ. પીસું આપણે મૂકી દીધું છે પહેલાંથી જ વાયુમાં, એટલે કેવડા પ્રેશરથી પાણી નીકળે ને એ જોવાનું છે. તો તમને પણ જરાક જોવાનું શું કહેવાય હરખ થતો હોય, કંઈ વાંધો નહીં, આપણે મારી છે જોઈ લઈ પછી આપણે આમ હલાડી આગળ. તો મિત્રો આપણે મોટર કરી છે ચાલુ, અહીંયા ગાજરી કેવું પ્રેશરથી પાણી આવે નળી. હજી તો જો કે આપણે વાલ ખુલ્લો છે એટલે હજી કંઈ આવતું નથી આમાં પ્રેશરથી જરાય. હવે ધીરે ધીરે આપણે પ્રેશર બનાવવાનો છે. અત્યારે વાલમાંથી નીકળી જાય પાણી. હવે કરી વાલ બંધ, તમે ખાલી પ્રેશર સામું નજર રાખજો.
ઓ ભાઈ, કેવો પ્રેશર આની કોઈ વિનેશભાઈ ટાટરમાં ઉડી ગઈ હતી કરતા આપણે અંદર જ નાખ દઉં. હા, હવે વાંધો નહીં. હવે કરી વાર બંધ હિરખો. અહીંથી જો નીકળવા માંડ્યું પાણી, ગજબનું પ્રેશર. એ ભાઈ, બહાર નીકળી ગયા હતા. અહીંયા કામ બહુ કાચું છે આપણું. નળી ઓટોમેટિક બહાર આવે. આપણે અહીંયા સુધારો કરવાનો થાય સૌથી પહેલા. એટલે આવું હોય ઝીણા મોટી શું કહેવાય ઓલી આવી ગયા પ્રોબ્લેમ, તો વાંધો નહીં, બધું રેડી કરતા જઈએ આપણે. જો કેમેરામાં પાણી વીધું થોડુંક. હાલો, તો આપણે અહીંથી પાણી નીકળતું હતું ને ત્યાં પણ હબાનું તાણે ટ્યુબ મારી દીધું. હે, ફરી એક આપણે ટ્રાયલ લઈ. પેલા તો આપણે વાલ ખુલ્લો જ છે, ખુલ્લો જ છે. હાથ પર વાયમાં નાખી દીધું પીસું માલિક હોય ઊંડું, જેથી કરીને બીજી આડાવરું ઉડે નહીં. કરી ચાલુ ટ્રાય કરી. હાલો ભાઈ, પૂરેપૂરો વાલ કરી દીધો હવે બંધ. એટલું જ પાણી નીકળે ખાલી. અહીંયા કમ્પ્લીટ થઈ ગયું, હવે લગભગ વાંધો નહીં આવે. અને પાણી તમે જોવો નળીમાંથી આવે, ઊંડું બહુ હોય એટલે આમાં અંદાજો ના આવે તો એવડો પ્રેશર છે. પણ પાંચની મોટરનું પાણી એમાં નીકળે છે ને કંઈક પછી કપાઈ જતું હોય દાબના લીધે. ચોર મારે ચોર. હવે એટલા પાણીથી આપણે રેન પાઇપ ઉપડી જાય. ચારસો ફૂટ ઉપાડવાની છે ઠેઠ વાં સુધી. હવે જ જોવાનું હોય, ચારસો ફૂટ રેન પાઇપ ઉપાડી લઈએ પ્રેશરથી કે શું થાય. અહીંથી જ થઈ ગયું આપણું કામ પાકું, વાંધો નથી જરાય. જરા જરા નીકળે પણ એટલું તો નીકળે એવડા પ્રેશરમાં. તો કરી દઈ બંધ હવે. હાલો મિત્રો, તો આપણે આ છે ને રેન પાઇપ છે અને લગભગ સાડા આઠસો રૂપિયામાં આવી હતી. આમાં બધા અલગ અલગ ભાવ લે, અમુક નવસો લે, સાડા સાતસો લે, ભાટી વાવડ છે સાડા સાતસોમાં જડે. આ તમે લાંબેથી લીધી, સાડા આઠસોમાં આવી. સો મીટર ને સવા ત્રણસો ફૂટ થાય, એટલે આ સવા ત્રણસો ફૂટ છે. ને બીજી ઘટીયાની આપણી પાસે જૂની છે ત્રણ વર્ષ પહેલાંની, એ હલાડવાની થાય. તો આને પ્રથમ કરી લાંબી ક્યાંક પૂગી પછી ખબર પડે કેટલી ઘટે નહીં. મિત્રો, આ રોલ છે ને આપણે ત્રણ પારિયા કવર કર્યા, અહીંયા થઈ રહ્યું. જો હજી આપણે એક પારિયું લાંબુ રહી ગયું, એના માટે છે ને જૂનો રોલ ક્યાંકથી ગોતવો જોઈએ. પહેલાં તો આમાં જરાક પાણી નાખી દઉં, કારણ કે રેતી નથી પવનની, જરાક હે ને હાવ ફોરી આવે. જરાક ભરી લઉં પાણી તો વિખાય નહીં પાછી. પછી આપણે ઓલો હાંધો કરી બીજીનો. મિત્રો, આપણે નવી રેન પાઇપ જો અહીંયા ડેમેજ આવી, મોટું બધું કાણું હોય એટલે આ ના હાલે. અહીંથી હવે કાપી અને આ એક ફૂટ જેટલો કટકો નહીં હાલે. અહીંથી વાંધો કરે. અહીં વડો આ ગોખો આવ્યો, લીકેજ વધારે આવ્યું.
હવે જે કોલો કટકો હોય ને જૂનો આપણો હાથી વડો હોય એ લેવો જોઈએ, અને કા ઓલા પારી એમ થઈ જાત.
નવા મુખ આવ્યા.
હા, આવ્યો જો નવા ગોખો.
એક જ કે કઈ બધા
એક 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 એ બનાવવામાં થઈ ગઈ હોય.
ટોસાઈ ગયું.
હમ વરહે નહીં પછી ગોખા હોય ત્યાંથી નીકળી જાય, પ્રેશર વગર ના વરહે. નકર હરખો પ્રેશર થાય ને તો ત્રણ ક્યારા લઈ લઈએ, એક વચલો ને બે સાઈડના. હાલો તો હવે એનાથી કાપવું જો હે, બીજું આમ હલાડવું જોઈએ. હાલો મિત્રો, સાડા છ થઈ ગયા, અંધારું થઈ ગયું, પણ આપણો હરાડો થયો નહીં. કારણ કે મેં તમને પહેલાં જ કીધું હતું કે આમાં ઝીણા મોટા પ્રોબ્લેમો આવતા રહે. હવે આપણે જે જૂની રેન્જ પાઇપ હતી ને, ખાલી બાર તેર ફૂટ ઘટી, ખાલી બાર તેર ફૂટ. હવે આમાં હાંધો કરવો કે ના કરવો એ નથી સમજાતું. સૌથી પહેલાં તો આપણે એને ડાટો મારી અને પાંચની મોટરને તાગી લઈ કે આ કાયદેસર પ્રેશર થાય કે રોગું પછી એકને ક્યારા મોયરા રાખે. જો કાયદેસર પ્રેશર થતો હોય તો આપણે એ થોડો કટકો નાખી દઉં, બાકી હાલ એમનું ઉકારો બહુ છે આ પારિયામાં. અને આપણે હવે નવી રેન પાઇપમાં બીજો પણ કાણો આવ્યું, એટલે હવે દુકાનવાળાને બે શબ્દ સાંભળવાના થાય, બાકીમાં કંઈ લાંબુ થાય નહીં. બીજું કાણું અહીંયા જવું તમને બતાવું આગળ. અને આજ તો હવે કાં જાણે તમને આ ફુવારા દેખાડવાનું, પણ કાલ સવારમાં પાક્કું બતાવીશ તમને. જો અહીંયા બીજું પણ કાણું આવ્યું, જોઈ ગયું. અહીંયા બહુ જબરું છે, એટલે આમાં મશીનમાં થતું હોય કયો, આમ નાના નાના કાણા થતા હોય, એમાં આ સાઈડમાં ક્યાંક અડી ગયું એટલે દુકાનવાળાનો વાંક ના હોય, પણ એ જ્યાં બનતું હોય ને ત્યાંથી જ પછી ચેક ના કરે, એમને એમ જવા દે, કુમરા વીટીને જવા દો કે ખેડૂતના બાઈક ભીરે. હાલો તો હવે છે ને આ હકેલ જે તૂટલ છે એ અને વાં માર દઉં ડાટો, પછી બાપુને કોલ કરું કેવો પ્રેશર બને. મોટી જ કરી લઉં તો તમને જરા તારા દેખાય તો કાલ પછી વાઇટ ના જોઈએ ને તમારે. હાલો તો એ જ કરીને ડાટો માર દઉં, પછી કામ આગળ વધારી. મિત્રો જો બાપુએ કરી છે મોટર ચાલુ અને પાણી ધીમે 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 ભરાય છે રેન પાઇપ, અને હજી તો વાલ બંધ કરવા જાય છે, એટલે વાલ બંધ કરે ને ખબર પડે. જો તમને ઝાખું ઝાખું દેખાતું હોય, વાલ બંધ કરવા જાય છે અને આ બાજુ ધુવાળા જેવું ઉડે ને પાણી આવે ધીમું ધીમું. અંધારું થઈ ગયું, બાકી કલાક એક મોર થયો હોત ને તો ભાઈ સનસેટમાં જે પોઈન્ટ આવે તો ઓહો મજા જ આવી જાય. પણ કંઈ વાંધો નહીં, સવારે આવી જાય આપણે પોઈન્ટ, ક્યાંય ભાગી જવાનું છે જ નહીં. હવે જો ક્યાંય તૂટે નહીં ને તો સારું, તૂટેલ ના નીકળે ના જૂની રેન પાઇપ. જૂની રેન પાઇપ બે વર્ષ મોલી હતી, બહુ એવી હે. અને આ નવી રેન પાઇપ તો હાવ કદના રમાડી ગયા એવું કહેવાય. એમ ધીમે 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 આવે છે, મને લાગતું નથી કે આ ઉપાડી લે. ચારસો ફૂટ થતું હોય લગભગ બધું, ચારસો સાડા ચારસો જેવું.
બાપુ પાસે કરી એની વાલ બંધ કાયો કા અહીંયા મિનિટો સડે આપણે વિડિયાની. હાવ કરી દેજો હાવ. એને એમ કે અરે હાંધો બાંધો નીકળી જાય, પણ આમાં પાણી બહુ જાજુ નીકળી જાય. તો ધીમે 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 થાય છે ધારાવાળી, ઝીણા ઝીણા છિદ્ર હોય ને આમાં જીમ પ્રેશર થાય ને એમ વધારે ઓલું ઉડે દુખેડ ઝીણી ઝીણી. હજી આવ્યું નહીં પાણી, હજી વાલ બંધ થાય છે ધીરે ધીરે. મને એવું લાગે કે હવે આ નહીં ચાલે. એ આવ્યું તો ખરું, ઘટે ભાઈ પ્રેશર. બાકી તો હવે વાં બાપુ વાલ બંધ કર્યો હોય ના કર્યો હોય કેમ ખબર પડે. હવે આનું ત્રણ ઘણું પાણી ઉસું ઉડે, ત્રણ ક્યારે કાયદેસર લેવાતા જાય, તો આમાં પ્રેશર ઘટે એવું લાગે મને. હાલો તો ન્યા જ જાય હવે, અહીંયા કંઈ છે નહીં. જોઈ કેટલોક વાલ ખુલ્લો છે ને હું છે, પ્રેશર તો જાણે ઘટે જ છે, બહુ જાજો ઘટે. તો આ રીતના કંઈક વરસે છે અહીંયા, જરાક વધારે વરે, ઉની કોઈ પડ ઊંચું હોય ને એટલે. વાલ હાવ બંધ કરી દીધો, હજી કરો જ થાય મોયો પ્રેશર ઘટે. નકર બે કોલા એક એક ક્યારો લઈ લે વચમાં હોય ને તો ત્રણ ક્યારા કાયદેસર લે. એથી હવે લાંબો ફેર ના પડે, એ તો ઘટે જ છે. લાઇટ ડીમ હે, ડીમ તો નહીં હોય, ફૂલ જ જાય, એ તો જાજો ફેર ના પડે. ખોલ નાખો વાલ, હવે દવા ધોવાઈ જાય પાછી હવાઈની. બાકી ફિટિંગ કેમ થયું જોઈએ ને? હા ચાલો તો મિત્રો એ તો હવે કાલે ફર્સ્ટ ટ્રાય કર્યું ફૂલ લાઇટમાં શું થાય, નકર પછી શું કરવાનું થાય, અડધેથી કટકો કરી નાખાય. એમ થાય ને એટલામાં ફૂલ પ્રેશર વરે એટલી રખાય, પછી આગળ પાછળ આગળ પાછળ ફેરવવાનું થાય. બાકી આજનો વિડીયો વારી કરી નાખીએ આપણે પૂરો. મળીએ કાલ એવા ગારામાં રમખાણી થાય ને જોડાય. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પાછા કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.